નમસ્કાર દર્શક મિત્રો, જન્માષ્ટમીનો પાવન અવસર અને તેની આતુરતાપૂર્વક કે જે ભક્તો રાહ જોતા હોય છે સમગ્ર દિવસ દરમિયાન, અને જન્માષ્ટમીનો અવસર આવે ત્યારે તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ થતો હોય છે. ઠેર ઠેર આયોજનો થતા હોય છે કૃષ્ણ જન્મોત્સવના. ત્યારે સૌથી પહેલા Nirmana News તરફથી આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. અને આજનો આ ખાસ કાર્યક્રમ જન્માષ્ટમીના પર્વને લઈને જ રહેવાનો છે. કૃષ્ણ જન્મ થવાનો છે અને ત્યારે ભક્તિમાં લીન કે જે સમગ્ર દેશ આપણે વાત કરીએ અને જ્યાં જ્યાં ભારત દેશના નાગરિકો જ્યાં જ્યાં વસે છે ત્યાં આજનો દિવસ ખાસ ઉજવણી કરે છે. આજે આપણે વાત સંગીતથી કરીશું, કારણ કે ભક્તિની વાત કરીએ અને ભક્તિ રસની આપણે જ્યારે વાત કરીએ અને સંગીત રૂપે જ્યારે એને આપણે પ્રસારિત કરીએ ત્યારે એક અલગ જ લાવો હોય છે. અને જ્યારે કૃષ્ણની વાત હોય, ભગવાન શ્રી કૃષ્ણની વાત હોય અને તેમના ભજન, તેમના ગીતોની વાત હોય તો તે સાંભળવાનો એક અલગ જ લાવો કે જે મળતો હોય છે. કૃષ્ણ ભક્તિમાં લીન આપણે થઈશું, કૃષ્ણના ભજન ગાઈશું, કૃષ્ણના જે ગીતો છે તે આપણે ગાઈશું અને એ જ તમામ ગીતો માટે કલાકારો આપણી સાથે ઉપસ્થિત છે. અને સાથે જ આપણે વાત કરીશું જે સિંગર છે તે પણ આપણી સાથે ઉપસ્થિત છે, શુભમ પ્રજાપતિ, કે જે ગિટારિસ્ટ છે પણ છે અને સાથે સિંગર પણ છે અને તેમની સાથે સાથ આપવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત પણ છે. જે દરબુકા જે ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે તે વગાડે છે તે વૈભવ પ્રજાપતિ, તે પણ આપણી સાથે સ્ટુડિયોમાં છે, જે તેમનો શુભમનો સાથ આપશે. અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે શુભમ પ્રજાપતિ. અને સૌથી પહેલાં તો જન્માષ્ટમીને લઈને જે વાત કરીએ, સૌથી પહેલાં તો શુભકામના આપને શુભમ, જન્માષ્ટમીની શુભકામના.
ધન્યવાદ, ધન્યવાદ.
અને સૌથી પહેલાં આપ જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, જન્માષ્ટમીનો ખાસ આપ ઉજવણી દર વખતે કઈ રીતની કરતા હો છો, કેવો ઉત્સાહ આપનામાં હોય છે ખાસ કરીને?
ખાસ કરીને તો દર વખતે અમે લોકો જેમ ભજન કરતા હોઈએ છીએ ઉજવણી માટે, અને આ વખતે તો કંઈક આનંદ અનેરો છે, કેમ કે જે સોશિયલ મીડિયા પર પણ અત્યારે ઘણું જ યુથ છે એ કૃષ્ણ જન્માષ્ટમી માટે ઘણું જ આતુર છે અને એના લીધે અમને પણ ખૂબ મજા આવે છે. સો અમને જે આજનો દિવસ છે ભક્તિમય વાતાવરણનો એ બહુ સારો આજનો રહેશે મને એવું છે, અને આપ સૌ માટે પણ સારો રહે એ મારી શુભકામના.
જી, તો દર્શક મિત્રો, ખાસ આપણે જન્માષ્ટમીની વાત કરીએ તો ઉજવણી રાત્રે 12 વાગે જ્યારે ઉજવણી થતી હોય છે, પરંતુ તેની પહેલા ઠેર ઠેર શેરીઓમાં વાત કરીએ, ઠેર ઠેર સોસાયટીઓમાં વાત કરીએ, મંદિરોમાં વાત કરીએ, એક અનેરો માહોલ હોય છે. જે તૈયારીઓ ખાસ કરીને કરવામાં આવી છે, ઠેર ઠેર રાસ ગરબાઓનું આયોજન કરવામાં આવ્યું હોય છે અને તેનાથી લોકો ઉજવણી કરતા હોય છે. ત્યારે આજની જે કાર્યક્રમની શરૂઆત પણ આપણે એ જ રાસ ગરબાથી કરીશું કે જે કૃષ્ણ અને પણ જે એમની ગોપીઓ સાથે ખાસ આપણે જોયું પણ છે, જે સાંભળ્યા છે, જે ગરબા ઘણા બધા આપણે સાંભળ્યા છે, તો ગરબાથી આપણે શરૂઆત કરીએ. શુભમ, સૌથી પહેલા રાસ ગરબાથી આપણે શરૂઆત કરીએ. કયું દર્શક મિત્રો?
જરૂર જરૂર. આ વખતે જે આપ સૌ જોઈ રહ્યા છો કે આ વખતે એક ગીત બહુ પ્રચલિત છે અત્યારે બધા વચ્ચે, તો એ ગીત હું તમારી સામે સમક્ષ પ્રસ્તુત કરીશ અને બહુ વધારે જ ટ્રેન્ડિંગમાં છે, તો આપ સૌને મજા આવશે. કે સૈયર મોરી રે ચાંદાને પછવાડે, સૂરજ કેદી ઉગશે રે લોલ, સૂરજ કેદી ઉગશે રે લોલ. કે સૈયર મોરી રે ચાંદાને પછવાડે, સૂરજ કેદી ઉગશે રે લોલ. કે આવશે સાતમને સોમવારે, કે આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લોલ, આઠમની મધરાતે રે લોલ. હે સૈયર મોરી રે ઉતારા કરવાને માટે, ઓલો જાદવરાય ક્યારે આવે રે લોલ, ઓલો જાદવરાય ક્યારે આવે રે લોલ. કે આવશે સાતમને સોમવારે, કે આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લોલ, આઠમની મધરાતે રે લોલ.
જી, તો ખૂબ જ સરસ. અને સાથે હવે જે આ ગરબાનીથી શરૂઆત કરી છે તો શુભમ, બીજો એક જે મને યાદ આવે છે, અમે મણિયારા, જે ખૂબ એ પણ ખૂબ જ પ્રચલિત છે, લોકોને ખૂબ ગમે છે, સાંભળતા હોય છે, એ પણ દર્શક મિત્રોને સંભળાવો.
જરૂર જરૂર. આ ગીત કંઈક એવું છે જેમાં ગોપીઓ જ્યારે પનઘટ પરથી અને મથુરા તરફ દહીં અને માખણને લઈને જતી હોય છે મટકીમાં, ત્યારે કાનુડો એમની પાસે આ દહીં અને માખણની માંગણી કરે છે અને ત્યારે ગોપીઓ શું કહે છે? અમે મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના. ઓ ઓ એ મથુરાની વાટ મહી વેચવાને નીસરી, મથુરાની વાટ મહી વેચવાને નીસરી, નટખટ એ નંદ કિશોર માંગે છે દાણજી. હે હે મારે દાણ દેવા નહીં લેવા મૈયારા રે, ગોકુળ ગામના અમે મૈયારા રે, ગોકુળ ગામના. અને ત્યારે જ જે કાનુડો છે દાણ કઈ રીતે માંગે છે, તો આ એક ગીત. આરે દાણ માંગે કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે તું તારો દાણ માંગે, આરે તારી મોરલીમાં વેશુનાદ વાગે, કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે. આરે કાન કિયા મલકનો તું સુંબો, આરે કાન કિયા મલકનો તું સુંબો, આરે મારા માર્ગ વચ્ચે આવી ઊભો, કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે. આરે કાન કિયા મલકનો તું દાણી, આરે કાન કિયા મલકનો તું દાણી, આરે મારી નવરંગ ચૂંદડી તે તાણી, કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે. અને છેલ્લે આ કડીઓમાં ગોપી શું કહે છે? આરે કાન નથી સાકર નથી મેવા, આરે કાન નથી સાકર નથી મેવા, આરે ખાટી છાશમાં શું આયો તું લેવા, કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે.
તો દર્શક મિત્રો, ભક્તિમાં તરબોળ આ સંગીતના સૂર અને આ તો શરૂઆત છે, હજી પણ આગળ ઘણા બધા સૂર કે જે શુભમ હજી પણ આગળ રેલાવાના છે. વાત આપણે કરીએ કૃષ્ણ જન્મોત્સવની, જ્યારે વાત કરીએ છીએ ત્યારે શુભમ, સૌથી પહેલા હવે કૃષ્ણની બાળલીલાની આપણે ઘણી બધી કહાનીઓ સાંભળી છે, તો બાળલીલા માટેનું કોઈ ભજન હોય કે કોઈ ગીત હોય કે જે આપ કરશો?
જરૂર જરૂર, જે આગલું ગીત મારું છે જે હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું એ કંઈક ગીત એવું છે કે જ્યારે બાળ કાનુડો નટખટ રમતો અને મજાક મસ્તીઓ કરે છે ગોકુળવાસીઓ સાથે, તો ત્યારે એ બંને વચ્ચેનો જે સંવાદ છે, એ બંને વચ્ચેની જે લાગણીઓ છે, બાળ કાનુડા અને ગોકુળવાસીઓ વચ્ચેની, તો આ ગીત કંઈક એવું જ છે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. હે કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. માખણ ખાતા હો, માખણ ખાતા નહોતું આવડતું, મુખ હતું તારું એઠું રે, મુખ હતું તારું એઠું રે. હે ગોપીઓ એ તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં પેઠું રે. ગોપીઓ એ તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં પેઠું રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. ઝૂલણ પહેરતા હો, ઝૂલણ પહેરતા નહોતું આવડતું, તે દી અમે પહેરાવતા રે, તે દી અમે પહેરાવતા રે. હે ભરવાડોની ગાળું ખાતો અમે તે દી છોડાવતા રે. ભરવાડોની ગાળું ખાતો અમે તે દી છોડાવતા રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. હે ઘૂંટણિયા ભેર, ઘૂંટણિયા ભેર હાલતો ચાલતો બોલતો કાલું ઘેલું રે, બોલતો કાલું ઘેલું રે. હે ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી પ્રેમ ભક્તિ મારેલું રે. ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી પ્રેમ ભક્તિ મારેલું રે. કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું રે. એટલું કહેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે.
તો કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું. જે કૃષ્ણ ની બાળ લીલાની તો ઘણી બધી કહાનીઓ છે, પરંતુ આ એક ગીત અમે આપની સમક્ષ લાવવાની કોશિશ કરી. હવે કૃષ્ણ અને જે યશોદા માતાની આપણે વાત કરીએ, તેમને તેમના પ્રેમને લઈને, તેમની જે મમતા જે કૃષ્ણ ભગવાન માટે હતી જે યશોદા માની, તેને લઈને કોઈ ભજન.
તો એક ગીત એવું છે જે સંવાદ છે કૃષ્ણ ભગવાનનો અને યશોદા મૈયા વચ્ચેનો. તો એ ગીત જે હિન્દી છે અને હું તમારી સામે પ્રસ્તુત કરવા માંગીશ.
યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। यशोमती मैया से बोले नंदलाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। बोली मुस्का के मैया सुन मेरे प्यारे, ओ बोली मुस्का के मैया सुन मेरे प्यारे, गोरी गोरी राधिका के नैन कजरारे, काली नैनो वाली ने हो, काली नैनो वाली ने ऐसा जादू डाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंदलाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला।
તો દર્શક મિત્રો, કૃષ્ણ ભગવાનનું જીવન જે આપણે વાત કરીએ કે જીવનના આપણે અને સંગીતના જે તમામ રસ છે તે તમામ રસ આવી જાય, તમામ સંદેશ જે ખાસ આપણે વાત કરીએ તે પણ મળે તેવું તેમનું જીવન છે. સમગ્ર કૃષ્ણ ભગવાનનું આપણે જીવન વાત કરીએ, પરંતુ અહીંયા સમયનો અભાવ છે એટલે અમુક જે સારી એવી જે વાતો છે, સારા એવા જે ભજન છે તે અમે આપની સમક્ષ લાવવાની કોશિશ કરીએ છીએ. હવે વાત કરીએ દર્શક મિત્રો દ્વારિકા, જે દ્વારિકા નગરીની આપણે વાત કરીએ તો દ્વારિકાના રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણની આપણે વાત કરીએ, તેના માટે પણ ઘણા ભજનો, ઘણા ગીતો લખાયેલા છે. એક રાજા કેવો હોવો જોઈએ તે રાજાના તમામ ગુણ કે જે મળે છે ભગવાન શ્રી કૃષ્ણ જે રાજાધિરાજ હતા તેના જે જીવનની પણ આપણે વાત કરીએ તેના માટે જે ભજનો લખાયા છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો દ્વારિકાનો નાથ રાજા રણછોડ, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકા જે નાથ, આ તમામ ભજન પણ આપણે કોશિશ કરીશું. શુભમ, આપ કયું ભજન બંનેમાંથી દર્શક મિત્રોને સંભળાવવા માંગશો?
હું આ બંને જ ગીતો તમારી સામે પ્રસ્તુત કરવા માંગીશ, કેમ કે આજે ગોકુળથી મથુરા આવે છે ભગવાન અને મથુરાથી પછી પાછા આપણે અહીંયા દ્વારિકા નગરીમાં એમની નગરી વસાવે છે.
હમ હમ
તો જે મથુરાથી દ્વારિકા જ્યારે આવે છે ત્યારે આપણા સમક્ષ એક લોકગીત આપણું જે છે એ હું તમારી સામે પ્રસ્તુત કરવા માંગીશ. એ કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વેશ, કેલ્યા હોવે હોવે વારું વલા જીઓ મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. એ કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો વેશ. કેલ્યા હોવે હોવે વારું વલા જીઓ મણિયારા. હે રાધા રાણી રે બેઠા મેડીએ ને કાંઈ, રાધા રાણી રે બેઠા મેડીએ ને કાંઈ, જુએ રે મણિયારા તારી વાટ. કેલ્યા હોવે હોવે વારું વલા જીઓ મણિયારા. દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, હે દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો, ચૂડલા વેચે જોને નંદનો દુલારો, હે ચૂડલા વેચે જોને નંદનો દુલારો. અલ્યા હે શેરીએ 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 સાદ પડે ને જોવા, શેરીએ શેરીએ સાદ પડે ને જોવા, ઉતર્યા રે બ્રહ્મા મહેશ. કેલ્યા હોવે હોવે વારું વલા જીઓ મણિયારા, કે હું તો તને વારી જાઉં રે મણિયારા. અને એક બીજું જ ગીત એવું તમારી સામે પ્રસ્તુત કરીશ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. અને સુદામાનું નામ લેતા બંનેની મિત્રતા યાદ આવે ત્યારે એક બીજું ગીત. ભાઈ બંધ ભાઈ ભાઈ બંધ ભાઈ બંધમાં ઘણો ફેર છે રે કે કોને ભાઈ બંધ કહેવાય જો. હે ભાઈ બંધ ભાઈ બંધમાં ઘણો ફેર છે રે કે કોને ભાઈ બંધ કહેવાય જો. હે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે કે એને ભાઈબંધ કહેવાય જો. હે તાળી પાડો તો મારા શ્યામની રે કે બીજી તાળી ના હોય જો. હે ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે કે કોને ભક્તિ કહેવાય જો. હે ભક્તિમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે કે એને ભક્તિ કહેવાય જો. આ તાળી પાડો તો મારા શ્યામની રે કે બીજી તાળી ના હોય જો.
તો દ્વારિકાનો નાથ રાજા રણછોડ અને ખાસ તેમને મિત્રતા કે જે આપણે એ કથા સૌ જાણીએ છીએ કે જ્યારે સુદામા આવે છે દ્વારિકા નગરી અને તે મિલન જે કેવું થાય છે તે એ મિત્રતા પણ અદ્ભુત છે. અને મિત્રતાનું એક સાચું ઉદાહરણ તો હોય તો કૃષ્ણ અને સુદામાનું ઉદાહરણ આજે પણ આપણે સૌ કોઈ આપીએ છીએ. ઘણા બધા જે ગીતો છે કે જે લખાયેલા છે, ઘણી બધી ભક્તિની આપણે અત્યારે વાત કરી છે, પરંતુ આપણે ગરબા ગાયા, ભજન ગાયા, પરંતુ શુભમ એક વાત આપને પણ પૂછવા માંગીશ કે આપનું કોઈ પર્સનલ ફેવરેટ જે કૃષ્ણ ભક્તિનું હોય ગીત કે પછી ભજન કે આપ હરેક જગ્યાએ જ્યાં પણ આપ જાઓ ત્યારે આ ચોક્કસથી એક ગાઓ, આપનું ફેવરેટ હોય, આપને મજા આવતી હોય કે ના આ કે છે કે કૃષ્ણ ભક્તિમાં લીન, તો એ કયું હશે?
તો એવું એક ગીત હું તમારી સામે પ્રસ્તુત કરવા માંગીશ જે કૃષ્ણ ભગવાન અને એમની વાંસળી વચ્ચેનું એક ગીત છે અને એ બહુ અદ્ભુત ગીત આપણે લોકો સાંભળતા આવ્યા છીએ. અને એવા બે ત્રણ ગીતો મેં સાથે સાથે ભેગા કરીને કેવી રીતે હું તમારી સામે પ્રસ્તુત કરું તમે સાંભળજો.
જી.
તારી અલગારી આંખડીમાં અલક મલક, તારી અલગારી આંખડીમાં અલક મલક, કેરી ભરી રે ઝલક, તારી કામળી કમળ ગારી વાસુકીની વાસળીમાં સોરની સજેલી મેં તો જોઈ રે ઝલક. માથે મોર પીછ વળી મોર મુકુટ કાંઈ ઝાંઝર ચણકે ચણક ચણક. માથે મોર પીછ વળી મોર મુકુટ કાંઈ ઝાંઝર ચણકે ચણક ચણક. અરે જશોદા ન જાયા તારી રાસની રમત, યમુનાને તટ પન ઘટ દિનક દિનક, યમુનાને તટ પન ઘટ દિનક દિનક. એવી રૂડી ને રંગીલી રે વાલા તારી વાસળી રે લો, એવી મીઠી ને મધુરી રે મોહન તારી વાસળી રે લો. વાસલડી કાય વાસલડી મંદિરીએ સંભળાય જો, પાણીડાની મશેરે જીવણ જોવા નિસર્યા રે લો. એવી રૂડીને રંગીલી, રૂડીને રંગીલી, રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો. કે વાગે તારા, વાગે તારા ઝાંઝરનો ઝણકાર રે, એ હળવે હળવે હાલો ને તમે રે રાણી રાધિકા રે લો. અને એક બીજું ગીત કે વાંસળી કઈ રીતે તૈયાર થાય છે ભગવાનની. હે આલા લીલા વાંસળિયા રે વઢાવો, આલા લીલા વાંસળિયા રે વઢાવો, એની રે ઉતરાવો મારા પ્રભુજીની વાંસળી રે લોલ, એની રે ઉતરાવો મારા પ્રભુજીની વાંસળી રે લોલ. કે આલા લીલા વાંસળિયા રે વઢાવો, આલા લીલા વાંસળિયા રે વઢાવો.
તો માહોલ જે સંગીતમય જામ્યું છે. શુભમ, અંતમાં હવે જ્યારે કૃષ્ણ જન્મ થાય છે, રાત્રે 12 વાગ્યાનો સમય હોય છે અને કૃષ્ણ જન્મ થાય ત્યારે જે ભક્તિ હોય છે, તે વખતે કયા ભજન ખાસ કરીને ભક્તો જે ગાતા હોય છે, જે નારા જે આપણે ખાસ કરીને વાત કરીએ, આપ કયું ગીત જ્યારે જન્મોત્સવ વખતે 12 વાગે ખાસ આપ વગાડવા માંગશો?
જન્મોત્સવમાં આપણે પરંપરાગત રીતે સાંભળતા આવ્યા છીએ. હું નાનો હતો ત્યારથી સાંભળતો આવ્યો છું અને આ ગીત એવું છે કે બધા જ જન્મોત્સવ, જેવો જન્મોત્સવનો ઉત્સવ આપણે શરૂ કરીએ ત્યારે આ ગીત માણતા હોઈએ છીએ. તો આજે આ ગીત તમારા માટે. હે નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે ગોકુળ में આનંદ ભયો જય બોલો નંદલાલ કી, ગોકુળ में આનંદ ભયો જય બોલો નંદલાલ કી. હાથી ઘોડા પાલ કી જય બોલો નંદલાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. હે નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે ગોવે ચરાને આએ જય હો પશુપાલ કી, ગોવે ચરાને આએ જય હો પશુપાલ કી.
કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી, કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય હો વ્રજબાલ કી પાવન પ્રતિપાલ કી, જય હો વ્રજલાલ કી પાવન પ્રતલાલ કી. હે નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી. બંસી બજાને આએ જય બોલો ગોપાલ કી, બંસી બજાને આએ જય બોલો ગોપાલ કી. નંદ ગયા આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. બસ આજ જે ગીત અને તમામના મુખે હશે જ્યારે 12 વાગે કૃષ્ણ જન્મોત્સવ થશે ત્યારે. અત્યારે આપણે જે સંગીત સ્વરૂપે આપની સમક્ષ આવવાની કોશિશ કરી અને ઘણા બધા ભજન છે, ઘણા બધા ગીતો છે, પરંતુ સમયનો અભાવ છે અને આપણી સાથે જે જોડાયા શુભમ પ્રજાપતિ, ખૂબ ખૂબ આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા જન્માષ્ટમીના ખાસ અવસર પર.
જી.
તો દર્શક મિત્રો, જન્માષ્ટમીનો આ ખાસ અવસર અને ખાસ કાર્યક્રમ આપની સમક્ષ. હવે જન્માષ્ટમીની ફરી એક વખત Nirmana News તરફથી આપ સૌને શુભકામના. અત્યારે રજા આપશો. નમસ્કાર.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.